જે સત્તાવાર બેઠા છે તે પણ ખરા.
ના ના, મેં કીધું ને, મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ અધિ જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું, આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એ એટલે જ હું બોલું છું, આ પારદર્શક વહીવટ છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે.
તો પારદર્શી વ્યવહાર વ્યવહાર કઈ રીતે? બોલવાથી મતલબ કોઈ થતું નથી ને, જે જે થાય છે તે તો થાય જ છે.
હે ના ના, પરિણામ આવે છે.
ફક્ત બોલવાથી પરિણામ ના થાય.
અરે આવે છે પરિણામ, આ પરિણામ આવે છે. તમે જુઓ કે આજે કામ ખરાબ ખરાબ થયું છે ને, રસ્તો ખરાબ કામ થયું છે, નીકળી રહ્યું છે. રાજપારડી બાજુ તમે જોજો, જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે. એ તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે. આજે ખરાબ મટીરિયલ વાપર્યું, કઢાયું, એનએચઆઈ નેત્રંગનું એનએચઆઈનું કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું. આને આને પારદર્શક વહીવટ કહેવાય.
જે કામ મનસુખ વસાવાને ખરાબ દેખાય છે, અધિકારીઓને કેમ નથી દેખાતું?
ના, અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીઓનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈ કારણસર. પણ જે જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા, એમને હું તમે કહ્યું એક તમને એક વિનંતી કરું, મારી કેટલીક મર્યાદા છે, એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો, એ ખબર લિસ્ટ આવશે એટલે ખબર પડશે. એ તમે લિસ્ટ માંગશો એને પણ કોન્ટ્રાક્ટરને પૂછજો કે દાખલા કે અંકલેશ્વરથી તવડી સુધી, ઉમલા સુધી જે રસ્તો બને છે એને પૂછજો કે ભાઈ તું કયા કોરીવાળા પાસે ત્યાં માલ લે છે, એ તરત જ ખબર પડશે કે કોની કોરી છે ને એ એ કોરી કયા કયા રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, બધું ખબર પડશે. એમાં બધી જ પાર્ટીના લોકો છે આ કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો, એક પાર્ટીના નથી, બધા જ લોકો, અને બધાની સામે હું ખુલ્લા પાડું છું.
ઓકે.